લા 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 લા.
क्या था?
યસ.
ये गली में जाएगी, ये गली में जाएगी.
કડ બક્કડ બંબે બો અસી નબ્બે એક બે ત્રણ ચાર સો નહીં યાર.
पूरे सौ ओ
તું ક્યાં ભાઈ જે ગલીમાં જવું હોય મારે તો ચોરી જ કરવી યાર.
नहीं नहीं, ये गली में जाना पड़ेगा. मेरा थोड़ा माल
ના ના ના, એ નહીં, આપણે આ ગલીમાં જઈએ, હરખી હારી આવશે.
આ ગલીમાં આ ગલીમાં તો મને લાગતું નહીં કોઈ સાપડો દેખાય ગયા.
મને આ કસબો જેવું લાગે, આ કસબો કોણ હોય છે? તો આ મોટિયા મોટિયા ચોરી લેવા પડશે.
લારી ભાઈ દોડીને જઈએ અંકલ. ચોરી ચોરી ચોરી. અલે આ શેઠા
ચોરી હવે ગલીમાં તો આયા ખરા.
બે ત્રણ બાઈક પર હ, ઓટો મારી ગયું તમારી.
ચલ ચલ.
જોઈ લોક ખુલ્લું હતું, ઉઠાઈ લીધું.
ચલો લે, ચલો લે. બરાબર એ એ કનો ભર દે.
બાઈક ભરા અંદર.
તો
બાઈક થોડું મારી યાર.
અને આમાં
એ
આ પેલું ભર દે, પેલું બીજું કોક બુલડોઝર નું રહ્યું.
હા માં યાર, બાઈક આ તો થોડો નમકડું છે યાર.
અલે આ ચોરી કરવાથી જે આવી બધું આવું જે આવી ઉઠાવવાનું કર નતું
એ ઈટો બીટો છો લે તું યાર.
તો
તો ઘર બનાવવાનું શું પે તારે યાર?
લે આ હોના નહીં તો નહીં
ઘર નહીં ઓના નહીં.
એમને લે જે આવી એ. તું સાયકલ લઈ લે, સાયકલ લઈ લે, સાયકલ લઈ લે,
બાઈકનું લોક મારી તોડવું પડશે યાર.
તું સાયકલ લઈ લે લે ચોરી જ કરવી ને આપણે.
લોક બોક તોડવું પડશે. હા, ખુલ્લું હો. હેડો.
લઈ લે, લઈ લે, તું ચલાવી લે.
આવી દોઢી વાર થાય તો મને ના ફાવે યાર.
લે હું ચલાવી લે, પકડ ને તું.
હા, તું ચલાવી લે. લે યાર, ક્યાં જાય છે તું?
આગળ મેલમ પહોંચી જાય યાર, લઈ પકડ આવી નાખ. હું ચલાવી લઉં.
ઓનાની ઈટો કરી કરી તો ઈટો લીધી હોય. ઘર બનાવવાનું હતું બરાબર.
ચોરી જ કરવી ને આપણે તો.
જવા દે.
જા દો.
આવડે તો ને જવા દેજો.
હા હાલે આવડા લે બધું આવડે. હા હા બાપરે, મને થાક લાગી યાર સાયકલ ની યાર.
મૂકી દે ને તારું કા લીધી ઉઠાઈને તાર.
ફોનોથી આપણે મુહૂર્ત જોયા વગર નીકળ્યા યાર, બોલ.
પંખા પંખા કોઈ રહ્યું નહીં ને.
ના યાર, મારા દાદા જોશે બોણ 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 ડોંગ બોણ વાળવા. હા વાંધો નહીં, મૂક એ તો
તું દાદા લઈને જા, ધોતી બોતી ભરાઈ ભય પડશે ખોટું. જવા દે ને ભાઈ તું.
ભાઈ મૂક આ એરિયામાં યાદ રાખજે જગ્યા, વળતા આવતા લેતા જશું. તો બાઇકમાં પકડીને બેસી જજે.
હા હા, આ સીરી હા એકમ મૂકી રહ્યો, યાદ રહે. સીરી યાદ રાખવાની તારે.
ચોરી યાદ રાખજો યાર.
બરાબર ને દાદા?
હવે પણ આ લઈ જાવ ને યાર, એક બુક થઈ ગઈ ચોરી.
બરાબર. હવે આ બાજુ તો ઓટો મારતા જઈએ.
બીજું પેલા મંદિરો ચોરી આવી છે.
પછી ને હા, લારી બારી ઉઠાવી છે.
મારી આને લેવી.
કાળુભાઈ, ઠંડી વધી જઈએ ને.
હવ હોવ.
હવે તો શું કરશું આપણે? ચાર જણા તો ચોર આયા છે, પાછા નહીં પડીએ.
કશું કોઈ પાછા પડવાના લેડો.
પેલા બેને બોલાવાય.
હા, હોવ હોવ, બોલાવો તો પછી બધાને ફોન કરો.
પણ તમે ચમ આગળ આગળ દોડ્યા છો?
હું એલ્વિસને ફોન તો કરું, હું એલ્વિસને ફોન તો કરું.
હા, ફોન કરો કરો કરો.
હલો, હા એલ્વિસભાઈ કેટલા હતા? ક્યારે હતા એમ? તો આપણા ચોકમાં આવજો ને આપણા. તમને ફોન કર્યો નતો પણ તમે ભવનના અંગાત હતા, જતા રહેતા, ઘેરથી નતા આવ્યા એમ. સારું હેડો, તમે ત્યાં આવો ચોકમાં, તમે ચાર જણા આવીએ અને હવે ભીમાને ફોન કરીએ. હો, તમે આવો.
આવજે ભાઈ. હા બોલો. હા હા, બી હાલ જ હું આવું. હારું હારું, હું બી હાલ જ આવું. અરે ડોસે બી હાલ જ દવા લીધી હે ડોસીની. ચોરની હારી મીટિંગ રાખી મારે, મને જવા દે. હા, હવે ચોર ના બોર ચોથી આવી આવો. હા, માવજી માવજી ભાઈએ બોલાય મને, ચોરની મીટિંગ રાખી, આડી બાડી લેવા દે. હા હા, બહુ ભારે મારું તો. એ તો રસ્તા મળે ત્યાં આડી બાડી લઈ લે છે. ફોન કર્યો, બી હાલ જ વાયકણ આવી ગયા ઈ. હો માવજીભાઈ, હા બરોબર.
હવે એલ્વિસભાઈ બોલો.
હા, બોલો બોલો.
હા, બોલો.
હા હા, શું કાળુ ભાઈ?
હા
બરોબર, મજા.
હા,
હા કાળુભાઈ, આપણે એલ્વિસ તો આવી જાય, હવે ભીમાભાઈ ફોન કરવો પડશે. ભીમા બોલાવવો જ પડશે ને.
બોલાવો બોલાવો, બેમાન બેમાન બોલાવો ફટાફટ એટલે
હા,
આ મીટિંગ નહીં રાખી, ચોરની રાખી કહું.
મીટિંગ ચોર ખોળવા જ જવાનું. આજ હવે ગામમાં ચોરીઓ બહુ વધી ગઈ. હલો, હા ભીમાભાઈ ચોકડા હતા? ઘેર હતા એમ? તો આપણો ચોકમાં આવજો ને. આ ચોકી બોધવાની ચોર આવી હતી. હા, તમે આવી જ જો. સારું હેડો, અમે ચોકમાં જ છીએ. લ્યો હતા ચોકમાં બે રહ્યા આવી.
આવી. હા, બાજુ તને
તો welcome બેહો તમે.
બે લે બે આવું જોઈને બુદ્ધિ અલ્યા લારી બારી બધું અલ્યા આયા.
welcome ચોવા આવી છે લાગે.
પાછી કરું લારી, પાછી કરું.
ના આવો પડી.
બે
હા, પાછી નહીં કરવી. હા, કઈ તું એક તો ટર્કી હિન.
પવન આવ્યો નહીં લાગે.
જગ્યા રાશી નહીં હો તમે મારા ઓલી.
અલ્યા પવન બીવાઈ ગયા, બીવાઈ ગયા લ્યા.
શું વાત કર, પવન કેમ હું આમ કરી નાખું તેમ કરી નાખ્યું.
ના આવી મા કાંગલો નો કોમ જ નહીં હોય. એ બીવાઈ ગયા, બીવાઈ ગયા, બધા ઘરમાં જોઈ રહ્યા.
કાળુભાઈ આગો હવે ભીમાને ફોન કર્યો, ભીમો આવે જ છે.
એ બીવાવાનું જ છે. એ કોઈ ખાવાનું હોય અમને તેમ ને કે હેડો ઘેર નવું અમને પછી ચોર મારશે એટલે સીધું કે પ્રેમના ઢોલ વાગે માં સાયકલ લઈ ગયા. શું કરવાનું? પ્રેમના ઢોલ જ વગાડતું હોય આવ્યું કોઈ આવતું બાવતું ખરી કઈ.
પ્રેમ.
પણ એને કહેવાનું કે સાયકલ ઠેકોણો મેલે, ખબર પડતી નહીં ને ત્યાં બાર મેલીને હુઈ જાય.
એ તો ભીમો તો દૂધ પીવા, એ તો શક્તિ વાળો દૂધ.
હું પીવા સાસે પી કેતો નહીં અને દૂધની તો વાત કરો.
તમે દૂધ જ પાવો બધો.
દૂધ જ પાઈએ અમે તો, સાસ નહીં પીતા એ રહ્યા.
હવે તમારે ડોશીને કેવું આવે?
આ ડોશીને તો તબિયત ખારી હે.
ઘર આગળથી નીકળ્યા તો કોઈ ના પડ્યો ચા પાણી માટે,
એ ડોશી બિચારી મોજે છે, ટોકો પારો.
પણ તમને નહીં આવડતું ચા મિલતો?
નહીં આવડતું, તમે જ ના કીધું યાર.
શીખી જો શીખી, કોક દાડ કોમ આવશે, મહેમાન આવી તો.
આખી જિંદગી ચોકન કાઢી તા.
શીખી જો શીખી જો કહું, ખા ખોડના પાંચ રૂપિયા આલી કે તું નહીં, શીખી જો શીખી જો કે હાર્યું.
કોઈ રૂપિયા આલવો નહીં કે શીખી જો.
દસ રૂપિયા દૂધની ઠેલી ના ની વાત, બીડીઓ માજીને પીવા શું કરવાનું?
ઠૂંઠો લાવીને પીવાય એ તો.
હમણાં પેલા બે કે પેલા હાર તો આપા ઠૂંઠું પણ કે હું લઈને આવતો રહ્યો.
હા એલિસભાઈ, એ એલ્વિસભાઈ,
અરે હાર તો બારું કે ટીબી થઈ જીવન પીવાય લે.
એ ના પીવાય.
તમે બીવાણા નતા? ભવન તો એમ કહેતો હતો કે એલ્વિસે બીવાણા કે હુઈ ગયો કે ડોશી મોદી હતી બાજુ,
ના ના, ડોશી રિસલ મોદી હતી યાર.
એટલે કે બીવાઈ ગયું એમ કહેતો હતો ભવન તો. તારે
ના ના, અમે ના પીવાઈએ યાર.
એટલે કેટલા જોઈએ યાર ભીમો,
વિભો હવે આવતો જ હશે યાર, બે ઘડીક વાર આવે તો
નક્કી ન ચોર ચોર કઈ પાડીએ ના હોત તો.
એવું જ કરવું પડશે એને તાર.
આ ફોન રોમ રોમ ભાઈઓ. માવજી નો બાવજી નો અત્યારે રાતના શિખર હું કોમ હ પડ્યું અત્યારે ચોર ને બોર શિખર. કાળું ને બાળું ઊંઘતા નહીં ઠંડીના મારા દિયરો. આ કાળું ને બાળું મારા બેટાઓ રાતના બોલાવું, જવું તો પડશે જ હવે. અરે ચોર ચોર કર્યો ને, મારી સાયકલ ચોરી ગયા ચોર ને એક બકરી ચોરી ગયા.
આયા તો ભાઈ લ્યો.
બોલ કાળું, તમ બોલાયો તો ફોન કરી બોલ.
કાળું વાળી કાળું વાળી હોય કઈ નું આવે લે હાર્યું.
માવજી તમ બોલાયો તો બોલો.
રોમ રોમ કરવા નહીં આવે, બે હવાન કરવા એક ચોખ્ખો બધાને તારા અને એલ્વિસ બેટા હવે આરા ખૂણામાં જવાનું હો.
આ તમે ચિયા ખૂણામાં જવાબ ઓય ના બી આવવાનું હોય.
અમે તો એકણા જ બેહવાના એ ચોકમાં, તો તમારે એક પાળા તમારે એકણ
આ ભીમાભાઈ તમે
આઈ ગયા ટોપી બોપી પહેરી પહેરી તે
પડે.
તું દૂધ પીને આવ્યો ભીમા?
આ તમે બેહો તો હોય બેહો, પેલા
ઓય બેહવા આવી તું?
ઊંઘવા આયા
બોલો ફટાફટ.
પણ તું દૂધ પીને આવ્યો?
વેલા આયા હોત.
તું દૂધ પીને આવ્યો?
આખા દૂધનો ચા પીને આવ્યો બેજે ના ફેટા હમણાં
એ બીવાતો નહીં.
નહીં બીવું.
લુંગી થી પાડ નાખજો નહીં હમણાં.
હા તાન
હોવ
આખા દૂધ નો ચા પીવાનું કે પેલી ડોશી ઘેર ઘોણી કાઢ નાખે ને આખા દૂધ નો ચા પીવાનું કે.
એ ગાળું, એ ગાળું, હવે ઉભા તો હવે ખબર પડે છે બાજુ ચીકુ ન જવાનું, ખબર પડી જ નહીં હવે.
આ વેકી મારો આટલો.
હા તે કીધું તો ખરા.
એ ભેમાભાઈ તમે અને એલ્વિસ બે હારા ખૂણામાં છો, તારી શેરીમાં જજો, જલ્દી ઉભા થો.
બરાબર બરાબર.
એ તમે બે વાયકણ છો, આપણો વાયકણ જ બેહવું પડશે હવે.
મારા હારું હોટું લઈને આવવું પડશે. પ્રેમના ઢોલ ના બોલ ચીરી નાખવા પડશે મારે, એવું હોટું લઈને આવવું પડશે.
જોડો તમે બાદ જજો, તમે બાદ જો. એ તમે બે, એ
હેડજો ભીમાભાઈ, હેડો.
જણાજી તમે આ બાજુ જજો, બે જણા નીકળો તમે.
અરે હેડો કઈ યાર, હેડો.
ઓનો હાથવી રાખજો, અંધારામ દેખાશે નહીં નકાર્યો,
તમે હાચવ્યો જ છે, મારા જોડે હાચવ્યો જ છે.
અલે લઈ લ્યો કે આવના લઈ જો,
અંધારામ દેખાશે નહીં એ.
લઈ જો લેવાના.
અરે કાળુભાઈ માં ઘાટ લઈ જઉં.
ના ના, અમે બે જણા બરાબર છીએ, તમે બે જણા એકદમ બરાબર.
હા હેડો.
હવે બે બે જણાનો મોકલે ને એ બેને હાચવવા આપણે જવું પડશે, એક એકને ચીડી ચીડી. તમે આ બધા બેને હાચવો ને હું આ બેને આ બાજુ હાચવું.
કશું વાંચવા નહીં, બે હક જવા હે શાંતિ. એક તો કંટાળો આવે ને, ચોર ચોર આખો દાડો મારે ઊંઘની પથારી ચોર. સવારે આખો દાડો મેં તો પોણી વાળ્યું, અત્યારે છોકરાને મેલીને આવે કે ચોર આવી કે ઘેર જા. એટલે ફોને ફોન કરો, ચોર આવી ચોર આવી, બે હક ઘડી વાર.
હા, હવે કરશું હું? ઓય કણ બે રહીને આપણે હરખાઈ ના આવે યાર, પકડવા તો પડી ચોરને.
મારે સવારે પેલી મંડળીમાં જવાનું, ખાતર લેવાનું, તમાકુ નાખવાનું, હું લાઈનમાં ઉભું રહેવું.
ખાતર તો લાઈનમાં ઉભું રહેવું પડે.
ખાતર જ નહીં, યુરિયા ખાતર નું આવતું જ નહીં, યુરિયા જ પટી ગયું.
એવું કરશું તાણે યુરિયા ખાતર ચોર ચોરી જશે, શું કરશો?
દાદા, વાયકણ તમે ચોરી કરી નાખી, મંદિરમાં ચોરી નાખી હોય
હા બોલ. બધે
તો ચૂંટણી ગોળી નહીં કશું એવું ને.
વજન તો છે.
હવે આગળ તો સારી જગ્યાએ કોઈક ભારે માલ જોઈએ ભારે.
હા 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 હા, એ તો હજુ આગળ પેલા એરિયામાં જઈએ ને ચોરી કરવા.
હા હા,
બસ બસ.
ઠંડી જબ્બર છે આજ તો.
જબ્બર ઠંડી હું.
હં.
આ તો આ ભેમજી બેમજી અત્યારે ઠંડી ની તો મીટિંગ કરી અત્યારે. ઓમ
બાયગન.
અરે તમે કોણ હો?
હમ
હા જી,
શું હતા હતા ફરો?
અરે અમે તો ગોમના જ છીએ યાર.
હં, ઠંડી બહુ પડે ને કોઈ.
ઠંડી બહુ પડે યાર,
બહુ ઠંડી પડે હે.
તો તમે તારે રાતે જમા રખડો.
જબરજસ્ત. બસ આ ભજનમાં જ્યાં હતા એટલે.
હુઈ જો ભજનમાં થેલો લઈને થેલો બતાવજો. થેલા બતાવ કે લઈ ગયા થેલો બતાવ.
કેરા તો કપડો હોય મારે વળી. ના ભાઈ ના,
એટલે થેલો બતાવ.
બધા કોણ આ ટેણી વાળી?
હું આ આપણા ગોમના
એ ટેણિયા વાળી એક થાપ પડશે ને હમણાં દોત તમારે પડી જશે હમણાં.
આ ધોતું નહીં દેખાતું, આ ધોતું નહીં દેખાતું
એક જ આવે તો બધે
એટલે તમારે કે
તાવડી.
કામ થઈ ગયો અમે.
પણ એકી થાપ તો હમણાં બધું પડી
ઉભા
અરે પણ એ
જાય.
ઉભા રહો, ઉભા, શાંતિ રાખો.
રે એક ફેર તો ઠેલ બતાવો પણ.
હા
બે જણા ઉભા રહ્યો શાંતિથી. જો હું સમજાઈ દઉં, તમે ઉભા રહો.
હમ.
સોના જો અમે આ ગોમના જ છીએ, બહુ વધારે
ત્યાં ટેણી તું મારે લંબી ગઈ. વાતું નહીં ટેણી.
થોડો થોડો મને શું એકલા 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 એકલા.
મંગલ ભવન મંગલ
ગોઠ્યાવા નહીં ને યાર, ગોમ ખરેખર માથા ભારે યાર.
નહીં ગોઠ્યા મારા માથાવાળી તો સદ આ રહી યાર.
મારા નેચા કાકા મળે યાર,
મારા બે નેન જગા ટેણીયા મારા રસ ગોઠ, એ ટેણીયા ગોઠતો નહીં તો ભાઈ બીજા જેવા હશે વિચારતો હવે.
જબર કેવાય યાર. નેના ડોહા ડોહા હતા યાર, બે નેના
આપડે હા ધોતે પહેરે તો નહીં યાર.
ગોઠતા નતા યાર. મને તો મને તો આલી યાર, મને તો ઊભા બેડાનું પાટું ચોડવી યાર, એવો ચોડી યાર.
આ ગામમાં મને તો લાગે રિવાજ છે ને, એના પણ ધોતે પહેરાય. મને તો હજુ સાથે ફૂલી ગઈ યાર, ઓફ ચડી ગયો યાર.
એ કોમ કર, એ કોમ કર, આપણે હારું માથા ભારે ગોમ મળ્યું તો ખરા.
કોઈ બોસને ફોન કરવો પછી હવે.
આપણો હું બોસનો ફોન કરી દઉં ને, આપણું આપણો સામાન નહીં યાર, બોસનો નકર એ સામાન જો તો આપણું સત્તર
હા હવે એને પણ આખા આખા ગામમાં જવા છે કે ઠેલો લઈને આયા, પછી ફેદો દીધો નહીં, કોઈક લઈને આયા એવું કે હારે બા.
અને વસ્તુ આપણે ચોરી માપનું હોય ને તો બોસનું વધારે યાર. અને પાછું હમણાં હું ફોન કરી દઉં ને.
હવે બોસનો સામાન પા બે કરોડ રૂપિયા પડ્યા હશે બોસના અંદર.
લે આ આ રોડો બોલો તો હાથમાં આવે યાર.
ફોન નહીં યાર તો ભૂલી જશો ઝઘડામાં બધું યાર.
એ ઓલું યાર ભાઈને દેવા લીધું તો મેં તો ડોહાને પડતું નતું યાર. મને તો બરોબર ફોન કરું ફોન કરું બોલે.
આપણને નહીં કેવું સારું હોય. જલ્દી ફોન કરજો, જલ્દી હજો તમે બોસને ફોન કરો યાર.
હલો બોસ, હા યસ બોસ, સર યસ યસ, हाँ बॉस, हाँ हाँ हमने तुम्हारा सामान ले लिया है, हम निकल चुके हैं, पर यार एक बहुत बड़ा गड़बड़ हो गया है।
मोटी प्रॉब्लम हो गई है बहुत।
अरे यार तुम समझो ऐसा नहीं है, ये अनूप से बात कर लो।
हाँ ये बहुत प्रॉब्लम हो गई यार। अरे हम तुम्हारे माल लेके आ रहे थे तो हमने ऐसा सोचा कि एक दो घर में चोरी कर दी, चोरी कर दी नहीं तो दो लोग सामने आ गए तो मैटर हो गई हमारी यार।
गांव में
इसलिए तुमको फोन किया तो जल्दी हमें यहाँ आओ और हमको यह बताओ ना कि ये सारा बहुत गाँव खराब है।
ला मैं दो आगे ऐसा नहीं बॉस, हम सफर तो लेके हम भी कम तो नहीं है, पर तुम जल्दी से जल्दी से हमें आओ तो सही सामने यार।
हाँ
हम आ तो चुके पर अब क्या करें तो क्या करें यार बॉस। हाँ ठीक है, हम यहाँ से निकलने की कोशिश करते हैं फटाफट। वो क्या ना, हम दो दो थे लड़के थे, पता नहीं कौन थे यार, बहुत मजबूत थे यार। हमने उसको मार के भगा तो दिया है, पर वो पूरा गांव लेके आएंगे तो हम कहाँ जाएंगे, हम गांव के बीच में। हाँ हाँ ठीक है ठीक है तुम हाँ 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 ठीक है तुम तुम हाँ हाँ बस तुम अब फटाफट आओ तुम।
हम्म, तुम्हारा माल ले जाएगा तुम्हारा। हाँ जल्दी आओ।
हाँ हाँ कौन?
चलो।
हाँ वो ऐसा है आपका वो गाँव ही था। हाँ हाँ कोई बात नहीं, तुम आओ। हाँ ठीक है।
ઓ કાળુભા, અલે યાર અમે તો જતા હતા ચોકી કરવા, તે ને બે ભૈયા તે અમે પૂછ્યું યાર તો તમે કોણ હો?
હા હા,
તે કોઈ કીધું ના. અને પછી અમે યુવાન જો ઠેલો ને તે અમે ઠેલો જોતા હતા, તે ઠેલો ના આલ્યો અને પછી મને પાડ્યા, તે કઈ જબ્બો મારે કે આને બેડે હું યાર જબ્બો ઈટો ઈટો આલી હે.
પણ હાટા આલી હ, આલી છે હોમું તો.
થોડી આલી ને થોડી જબ્બો માર ખાધી હે.
ચોર લાગે છે.
આ જો ખાલી એ કોક બતાવું, એ આ પડ્યો ને તે જો શું લઈ ગયું, એ આ લોહી લોહી ધોત્યું થઈ ગયું મારું, એવું પડ્યું.
કે બાજુ જાય, કે બાજુ જાય, કે બાજુ જાય?
હવે જવું જ પડશે. હવે આપડે જવું
હા એ પાહા વળી ગયા હતા.
હું કહેતો તો તમે મોન્યા નહીં, એકના પાછળ જવાનું હતું.
ના ના, લ્યોળો લ્યોળો લ્યોળો, જવું જ પડશે.
તે બાજુ તે બાજુ તમારા હાથમાં કોઈ હતું જ નહીં, પણ
પાડે તો હી ઓમ ના યાર, કશું નતું.
રસ્તામાં લઈ લેવાનું હોય, ખબર પડે કે નહીં યાર તમને?
તો આલી તો હ માથા બારે ગોમ કહેવાય ને, એની આબરૂ તો રાખી હ.
લે હેડો કે માથા પારે માથા પારે કર્યા વગર પછી.
જજો
એટલે કાળું પટાશી ખબર પડી ગયો
કાળું લાગે એકલા દોડશો ને હાથમાં લાગે હેડો કે યાર,
અલે આ દોસ્તી કરાવ તો મરદની કરાવજે લ્યા,
કરાવ.
હાથમાં પણ એને જોરદાર કરી રહ્યા હો.
રોકની વેલમાં વેહવું નહીં લ્યા. આ રોકો માર ખાઈ ખાઈને આયા ભાઈ, મારે જવું
તો મને તો દોડાતું નહીં, દોડવું જ પડશે.
અલે માર ખાઈ
પડશે.
એટલે આ
લઈ જા લે.
બાજુ હતા, તે બાજુ હતા,
વૈકણ વૈકણ વૈકણ
આવું આઈકમ પાડે અમનો આઈકમ.
તે બાજુ જ્યાં પણ એ રહ્યા.
એરે ઓમ જ્યા ઓય તો અમે લે ઓમ ઓમ આલી હ.
અમે ઓમ દોડ્યા પછી પાહા વળ્યા હતા.
કાળું લાગે
ઉભા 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 ઉભા, મારો ઈટો બીટો લઈ લીધી હે.
ઈટ બીટ લઈ ગયો.
ભૂંડાની ભૂંડાની હાલ.
હવે ગલીઓ વધી ગઈ, હવે એક એકલા જવું પડશે, કાંટે જવું બધા
એક એક
ના યાર, મને તો બીક લાગે તું આ ડબ્બો પાડે તો ઘણું.
એક એક દી
એક એક જઈશું.
એક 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 એક.
હા ભાઈ, તમે આમ જાઓ,
હું આમ જાઉં.
આ તું ને અમને પાડે ને, પણ આ ઈટે નીચે એવા ફરી વળું ને.
ત્યાં જો આમ જાઓ, તમે આના ખૂણામાં જતા આવજો, જોતા આવજો. હું ઉભો રહું રસ્તા,
ઉભા રહો, હેડો માં અંગાત ઓના અંગાત જો ઓના.
તો યાર
તમે એકન જતા આવો, તમે એકન જતા, હું એકન ઉભો રહું. કોઈ હક નહીં.
મારા ચોરબો નહીં હોય, દેખાતા નહીં.
એ ચોર
હો, મારે તો મજા જ લેવાની એ બધાની, શાંતિથી બધાને માર્ક ખવડાવું, મજા લઉં.
અરે લે પકડ્યો, અરે આ ચોર પકડ્યો લે.
ચોર નહીં.
અનુપ, આમ તો મેટર તો થઈ ગઈ બરોબર.
હા હા
આપણે ફરી આખા એરિયામાં ફરીને આવ્યા બરોબર, પણ હજુ બોસ આયા નહીં યાર.
હમ
તો કઈ યાર તો ભરાઈ જાય યાર રસ્તાનો બસ્તા. હું કરશું કે મારે તો યાર તો આ બધું નેકળું બેકળું થઈ રહ્યું, કંટાળે.
એકલું એકલું થઈ રહ્યું ને તો આ બોસનો સામાન બામાન એક તો લઈને
આ એના લીધે જ નીકળવાનું ગમમાં એવું કશું હોય નહીં બરોબર. પણ જો મેટર થઈ એમ પેલા બે દોડ્યા હતા, દોડ્યા હતા એટલે ગોમ છૂટશે.
આખું ગામ છૂટશે હાર્યો.
હવે આપણે હલવાણ્યા, ચોર હલવાણ્યા.
હા, મારે હલવાની આવે.
હવે આપણે મને બોસને કહેવા દે, તમે રહ્યા ચલે યાર.
બોસને જલ્દી ફોન કરો કે તમે એક સામાન બામાન લઈને આવો તો અમે જોખમમાં પડ્યા છીએ એક.
હલો હલો, હા
કેટલી વાર છે યાર બોસને કે
હા યાર, એ તમે યાર નહીં લગન. અલે યાર મંડપ વાળાને થોડો ફોન લાગી જાય યાર મારે.
એ જોઈને લગાય ગભરાઈ ગયો લાગે તું. ફોન જોન તો લાગી જાય.
એ મંડપ વાળા લાગી જોઈએ યાર. હલો હલો, हाँ हाँ बॉस, हेलो हाँ बॉस, मैं क्या बोल रहा आपकी कहाँ रही रह गए यार? हम यहाँ पे उर्मो से चूरमे पड़ गए यार, रह गए क्या यार?
ઓય ગલી ગલી હંતે હંતે ફરીએ છીએ યાર કેમ યાર.
वही नहीं यार बॉस।
ફોન હા ઉપાડતો નહીં, બંધ કર લે બી.
हेलो, अरे अरे मैटर हो गई है तुम्हारी। कौन सा गाँव है?
क्या हुआ? ला मेरे को दे, मेरे को दे, मेरे को दे।
हाँ, दो मिनट रुको, मैं बॉस को देता हूँ।
हेलो, कहाँ पे? क्या हिंदी में बात, गुजराती में बोल। માથા ભારે ગામમાં મેટર થઈ જશે. અમે ગયા હતા ત્યાં. हम माल कहाँ पे? तेरे पास है ना? रुक, मैं अभी आता हूँ। लंबू हम वो गांव में गए थे ना, माता वाले गांव, वहाँ मैटर हो गई है।
हाँ हाँ
हमारे दो बंदे को पकड़ लिया है गांव वालों ने, तो छोड़ाने जाना पड़ेगा।
हाँ हाँ तो चलो बॉस।
चलो।
बॉस, એ બેના તો આલી હશે જબરદસ્ત.
હમ પેલી વખતની દાંત બધી કાઢવાની છે આપણે, સમજો પડી તને?
હા, તો વાંધો નહીં.
આજ એ ગામવાળાના ભૂકા કાઢી નાખે, બધું ચોરી નાખતા, એટલે એમને ખબર પડે કે આ ચોર હી.
હા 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 હા
બરોબર, ચલો તા
ના બસ.
ગામમાં બધા મારે હતા ને, આજ ગામમાં પેટથી મોકો વાત પેલા ખબર પેલા બે પેલા થોડું ભૂલું હતા, કેવા મારે હતા.
હા,
આજે એમની આજે પેટથી આજ એમનું મોત ચલો.
એ તો આવતા નહીં હવે તો, મળતા નહીં, ભેગા થતા નહીં.
હા, કેટલા મહિને આયા ને ગામમાં તો ભાઈ. આ તું કોક કરવું પડશે હારું. આ પેલા બેન સાથીદારને છોડાઈ દઈએ, પછી આગળની વાત બતાવું, બરોબર?
હા, સોળાઈ દઈએ. હા,
ચાલો, એમને ઓધવા પડશે. એમને ફોન કરીને કહી દઈએ લોકેશન.
લાવજો ફોન, લાવો ફોન, લાવો, હું ફોન કરું.
એમને હું ફોન કરી દઉં, ઉભો રહેજો.
લાવો, હું કરું.
હેલો, તમે ચોકણ છો? હા, તો અમે આવી જઈએ અંદર. ફટાફટ લોકેશન મોકલો, અમે ત્યાં આવી જઈએ.